વીર પસલી વ્રત કથા. શ્રાવણ માસના પહેલા રવિવારથી આ વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે પૂરું થાય છે. આ દિવસે બહેન ભાઈને ઘેર જમવા જાય છે અને બહેનને જમાડી ભાઈ યથાશક્તિ ભેટ આપે છે. આ વ્રત ભાઈના કલ્યાણ માટે, તેના દીર્ઘાયુષ્ય માટે કરવામાં આવે છે. એક ગામમાં એક કણબી રહેતો હતો. તેને 7 દીકરા અને એક દીકરી હતા. સાતે ભાઈઓ અને બહેન પરણેલા હતા, પરંતુ બહેનના સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડવા જ ન આવે. બહેન પરણી સાસરે ગઈ, પછી પિયર રહેવા આવી કે પાછી સાસરે જવા ન પામી. એને પરાણે પિયરમાં રહી સુખ દુઃખમાં દિવસો પસાર કરવા પડે છે. કણબીનો સૌથી નાનો દીકરો ખૂબ જ ભોળો અને ભલો હતો, જ્યારે બાકીના 6 ભાઈઓ ખૂબ જ કપટી હતા. તેઓ ખૂબ ખૂબ કમાઈ ધનવાન બની ગયા હતા, એટલે અભિમાની બની જુદા રહેવા લાગ્યા. નાના ભાઈ સાથે ડોસા ડોસી, બહેન, તેના સ્ત્રી, બાળકો બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનારો એકલો. તે ખૂબ જ પરિશ્રમ કરે ત્યારે માંડ પેટ પૂરું ખાવા મળે, એટલે તે બિચારો નિર્ધન જ રહ્યો. બહેનને નાના ભાઈ ઉપર ખૂબ જ દયા આવતી. તેને થયું કે લાવ મારા ભાઈને ટેકો કરું. એમ વિચારી તે 6 ભાઈઓ પાસે કામ માંગવા ગઈ. ત્યારે અભિમાનથી છકી ગયેલા તેની ભાભીએ કહ્યું, નણંદબા, અમારે ત્યાં બીજું કોઈ કામ નથી, પણ અમારે 6 ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એક ટાણું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. બિચારી બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે ઢોર ચરાવવાનું કામ પણ સ્વીકારી લીધું. બહેન તો 6 ભાઈઓના નિયમિત રીતે ઢોર ચરાવવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરવા લાગી. એક દિવસ બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે સરખે સરખી છોકરીઓ નાતી ધોતી જોઈ એટલે પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીર પસલી છે એટલે વીર પસલીના દોરા લઈએ છીએ. દોરા લાવવાથી શો લાભ થાય? બારે માસ ભાઈઓને સુખ મળે. બહેન બોલી, મારે વીર પસલીનું વ્રત લેવું છે, પણ એ વ્રત સી રીતે થાય તે મને શીખડાવો. છોકરીઓએ પોતાના કપડામાંથી 8 તાતણા કાઢી દોરો આપ્યો. પછી કહ્યું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને 8 ગાંઠો વાળતી જા. પછી 8 દિવસ વ્રત કરજે. રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરી આ દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધજે.
છોકરીઓના કહ્યા પ્રમાણે નાની બહેને વ્રત શરૂ કર્યું. આમ કરતાં કરતાં 8 દિવસ પસાર થઈ ગયા. હવે વ્રત ઉજવવાનું હતું એટલે તેમણે માને કહ્યું, મા, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ જમીશ. એ તો હરખાતી હરખાતી ભાઈઓને ત્યાં ગઈ અને બોલી, ભાભી, આજે મારે વીર પસલી વ્રતનું ઉજવણું કરવું છે, તમે જમાડશો? આ સાંભળી ભાભીઓ તેની મશ્કરી કરવા લાગી અને બોલી, અરે બહેન, આ વ્રત લીધા ત્યારે અમને પૂછ્યું હતું? તમે અમને પૂછ્યું કર્યું હોત તો જમાડત, હવે કાંઈ ખાવાનું ન મળે. આમ કહી બહેનને હળદૂત કરી ભાભીઓએ કાઢી મૂકી. બહેન તો રડતી રડતી નાની ભાભી પાસે આવી એને બધી હકીકત કહી સંભળાવી. નાની ભાભીએ તેને બાથમાં લઈ આંસુ લૂછ્યા અને બોલી, બહેનબા, તમારા ભાઈ હમણાં જ ખેતરમાં ગયા છે. તેમને મેં એક ઢેબરું, થોડુંક ગોળ અને એક પૈસા આપ્યો છે. તે માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન તો ત્યાંથી દોડવા લાગી. ભાઈ તો ખેતરે પહોંચી ગયા હતા. બહેન દોડતી દોડતી ખેતર આવી. તેણે નાના ભાઈને બધી વાત કરી. નાના ભાઈએ બહેનને પોતાની પાસે બેસાડી ખાવાનું ભાથું છોડ્યું. તેમાંથી ગોળની ગાંગડી કાઢી બહેનના મોંમાં મૂકી. પછી ઢેબરું ખવડાવ્યું. છેલ્લે બહેનને એક પૈસો ભેટમાં તરીકે આપ્યો. બહેન તો રાજી રાજી થઈ ગઈ. તેણે ભાઈને ચાંદલો કરી આશીર્વાદ આપ્યા, ભાઈ, તે મને જે આપ્યું તે 1.25 લાખનું. પછી બહેન તો હરખતી હરખતી ઘેરે આવી. ઘેરે આવી જુએ તો તેનો વર એને તેડવા માટે આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યા, માં, હું તમારી દીકરીને આજે તેડવા આવ્યો છું. ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. જમાઈએ તો હઠ પકડ્યો, ના, હું તો આજે જ તેડી જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણી કરવા માંડી. તેણે ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ ન મળે. તે તો દોડતા દોડતા છ વહુઓના ઘેરે જઈ વાત કરી. છ ભાભીઓએ નણંદબા સાથે ટીકડી કરવાનું મન થયું. તેણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાનું ડૂચાનું પોટલું વાળી સાસુને આપ્યું. સાસુએ તો પોટલું નણંદને માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી ઘેર આવી. તેઓ થોડેક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવને જોઈ બહેન બોલી, હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં.
આમ કહી તે નહાવા ગઈ. નહાતી જાય છે અને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને સાદ દીધો, પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કે કેવી મારી ઠેકડી કરે છે. તે બોલી, અમારે નીંદને તો વળી હીરને ચીર ક્યાંથી હોય? વરે એક લુગડું નાખ્યું. વહુએ લુગડું જોયું તો કસબી કોરનું રૂપાળું અંબર. વહુએ તો બહાર આવી પોટલું છોડ્યું તો તેમાંથી જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. તે હરખાથી બહાર આવી કે ત્યાં પગથિયે અન્નથી ભરેલો કોથળો મળ્યો. પતિ પત્ની બંને વાવની બહાર નીકળ્યા કે ત્યાં એક મોટો મહેલ ઊભો થયેલો જોયો. બંને પતિ પત્ની મહેલમાં ગયા. પતિ તો આ બધું અચાનક કેવી રીતે બન્યું તે વિચાર કરવા લાગ્યો. ત્યાં બહેન બોલી, આ બધું વીર પસલીના વ્રતનો પ્રભાવ છે. વહુ તો મહેલમાં જઈ રસોઈ કરવા માટે જ્યાં ખાડો ખોદે ત્યાં સોનું જ સોનું. બહેન ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, થોડું ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘડી ગઈ. વહુએ રસોઈ કરી, બંને જણા જમવા બેઠા. જમી પરિવારની વાતો વળગ્યા. પછી તેમણે ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. તેમણે સોના મહોર વેચી વેપાર ધંધો વિકસાવ્યો. જ્યારે આ બાજુ વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસો ડોસી, સાત દીકરા અને સાતેય વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. તેઓ ચાલતા ચાલતા દીકરીની હવેલી આવ્યા. મોટી હવેલી જોઈ કામકાજ પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. બહેને છએ ભાઈઓ અને છએ ભાભીઓને વેતરવાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંડોણી આપ્યા. નાના ભાઈ ભાભી કાંઈ જ કામ કરવું નહીં, ફક્ત બેઠા બેઠા ખાવાનું. એક દિવસ બાદ સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓને થાળીમાં સોનાના ટુકડા મૂક્યા, છએ ભાભીઓને થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા, જ્યારે નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેન દીઠા તેમની આંખો ઉઘડી ગઈ. તેમને બહેનને દુઃખ દેવા બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેમની આંખોમાંથી પાણી વહેવા લાગ્યા. બહેનને તેમની ઉપર દયા આવી. તેમણે દરેક ભાઈઓને એક એક ઘર આપ્યું અને દરેક અલગ અલગ ધંધો કરી આપ્યો. બધા આનંદથી રહેવા લાગ્યા. વીર પસલીનું વ્રત જેવું બહેનને ફળ્યું તેવું સૌને ફળજો.